રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ અંગરક્ષક દળના સોળ યુદ્ધ અશ્વો દ્વારા ભવ્ય રાત્રિ પ્રદર્શન રજૂ કરાયું. રાષ્ટ્રપતિ ભવન ખાતે આયોજિત એક અદ્વિતીય પ્રદર્શનમાં રાષ્ટ્રપતિના અંગરક્ષક દળના સોળ યુદ્ધ અશ્વોએ રાત્રિના સમયે એક અદ્ભુત સ્થિર પ્રદર્શન રજૂ કર્યું હતું. રાષ્ટ્રપતિના અંગરક્ષક દળની હીરક જયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં સુશોભિત અને અનુશાસિત અશ્વોએ પોતાની ભવ્યતા અને ગૌરવનું પ્રદર્શન કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમ ભારતીય સેનાની સૌથી જૂની અને વરિષ્ઠ રેજિમેન્ટ એવા રાષ્ટ્રપતિના અંગરક્ષક દળની પંચોતેર વર્ષની ગૌરવશાળી સેવાની ઉજવણીનો એક હિસ્સો હતો. રાત્રિના પ્રકાશમાં સંપૂર્ણ સજ્જ અશ્વો અને તેમના પર સવાર અંગરક્ષકોનું સ્થિર પ્રદર્શન અત્યંત પ્રભાવશાળી દ્રશ્ય પ્રસ્તુત કરતું હતું. આ દળના અશ્વો અને સૈનિકો વચ્ચેનો અતૂટ સંબંધ અને તેમનું ઉચ્ચ સ્તરીય પ્રશિક્ષણ આ પ્રદર્શનમાં સ્પષ્ટપણે પ્રતિબિંબિત થયું હતું. આ વિશેષ અવસર પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિના અંગરક્ષક દળને તેમની હીરક જયંતિ નિમિત્તે સિલ્વર ટ્રમ્પેટ અને ટ્રમ્પેટ બેનર પણ અર્પણ કર્યા હતા. આ પ્રદર્શન એ દળની સૈન્ય પરંપરાઓ પ્રત્યેની નિષ્ઠા અને તેમની વ્યાવસાયિક ઉત્કૃષ્ટતાનું જીવંત પ્રમાણ હતું. આ અશ્વો માત્ર ઔપચારિક પરેડમાં જ નહીં, પરંતુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય અશ્વવિદ્યા સ્પર્ધાઓમાં પણ દેશ માટે અનેક ચંદ્રકો જીતી ચૂક્યા છે.